નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હાલ મિત્રો ગુજરાતમાં અત્યારે સવાર સવારમાં વાતાવરણમાં સારો એવો પલટો જોવા મળ્યો છે. અમુક જગ્યાએ ગરમીમાંથી રાહત મળી છે અને સારો એવો વરસાદ પણ જોવા મળી રહ્યો છે, જ્યારે ખેડૂતોમાં જે છે આશાનું કિરણ જોવા મળી રહ્યું છે. તો હાલમાં મિત્રો ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે વરસાદી વાતાવરણ સર્જાતા જે ગરમીના પારામાં જે છે તે મહત્તમ નીચો ભાગ જોવા મળ્યો છે. તો ચાલો મિત્રો, આજનું વાતાવરણ શું રહેશે અને આજનું હવામાન વિભાગ શું કહે છે તે સંપૂર્ણ માહિતી જોવાના છે. તો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન દબાવી દો. ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે જલ્દીથી શરૂઆત કરી દઈએ. તો મિત્રો આજના વિડીયોમાં આપણે જોઈએ તો જે છે આપણે રેન થંડર ઇન્સ્ટોલ આપણે કરી દઈએ છીએ. આજે તારીખનું રીડિંગ સેટ કરી દઈએ તો આપણને સવાર સવારમાં અત્યારે આપણને મિત્રો સારો એવો વરસાદ જોવા મળ્યો હતો આજની તારીખમાં. તો મિત્રો અહીંયા આપણે ગુજરાતનું રીડિંગ છે તે અત્યારે આપણે નોર્મલ રીડિંગ જોવા મળી રહ્યું છે, ખાસ કોઈ રીડિંગ જોવા મળતું નથી અહીંયા. સોરી મિત્રો, મિસ્ટેક થઈ ગઈ હતી. તો મિત્રો અત્યારે આપણે કાંઈ પણ ખાસ રીડિંગ જોવા મળતું નથી. તો આપણે હવામાન વિભાગે આજના દિવસ માટે શું કર્યું છે તેના વિશે જોઈ લઈએ. તો મિત્રો અમદાવાદને આગાહી આપવામાં આવેલી છે અમદાવાદ હવામાન વિભાગ દ્વારા. ચોમાસા અંગે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો જે નૈઋત્યનું ચોમાસું મુંબઈ એટલે કે મહારાષ્ટ્રમાં અત્યારે હાલમાં પહોંચી ગયું છે. ચોમાસું આ વર્ષે નિયત સમય કરતાં વહેલું આવી ગયું છે. ગુજરાતમાં પણ ચોમાસા અંગે સાનુકૂળ પરિસ્થિતિ છે. તો રાજ્યમાં મિત્રો આવનારી તારીખ 29 મે સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક એટલે કે અશોક કુમાર જે દાસ છે મિત્રો, તેમણે જણાવ્યું છે કે જે આ અંગે રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જે મિત્રો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજ્યમાં મિત્રો સાર્વત્રિક વરસાદ આગામી દિવસોમાં જોવા મળી શકે છે. આજથી લઈને 29 મે સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી દરમિયાન પવનની ગતિ મિત્રો જોવા મળી શકે છે. તો આજે જો પવનની આપણે ગતિની વાત કરીએ તો આજની 50થી 60 કિમી પ્રતિ કલાકની રહેશે, જ્યારે આવતીકાલથી જે ગતિમાં જે પવનની ગતિમાં ધીમે ધીમે ઓછી જોવા મળી શકે છે. તો મિત્રો હવે જોઈએ કયા જિલ્લામાં કેવા કેવા એલર્ટ આપવામાં આવેલા છે. તો મિત્રો આ જે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે આપણે માહિતી જોઈ લઈએ. તો તેમણે મિત્રો વધુમાં જણાવ્યું છે કે આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે મિત્રો વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં આજે ગાજવીજ સાથે હળવશથી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ સાથે મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેલું છે. આની સાથે મિત્રો 28 અને 29 મેમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન અને વરસાદી ટ્રક સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જ્યારે મિત્રો હળવશથી મધ્યમ વરસાદની કયા કયા જિલ્લાઓમાં શક્યતા છે તે પણ આપણે જોઈ લઈએ. મિત્રો ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી હળવશથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સમયગાળા દરમિયાન પ્રતિ કલાક 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. નૈઋત્યનું ચોમાસું શનિવારે કેરળમાં પહોંચી ગયું હતું. તે ઝડપથી આગળ વધી રહ્યું છે અને મુંબઈ સહિત અનેક વિસ્તારોમાં ચોમાસાની એન્ટ્રી થઈ છે મિત્રો. તો આવી રીતના મિત્રો અલગ અલગ છે તે મિત્રો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. પણ આપણને અહીંયા કોઈ પણ જગ્યાએ જે વેધર રીડિંગ છે તે આપણને અહીંયા દર્શાવવામાં આવતું નથી. તમે મિત્રો જોઈ શકો છો, આપણે મિત્રો એકેય જગ્યાએ કોઈ રીડિંગ જોવા મળતું નથી. આ મિત્રો જો આવી રીતના અહીંયા રીડિંગ જોવા મળે, પણ એવું ગુજરાતમાં આપણને કોઈ પણ જગ્યાએ રહેતું નથી. વરસાદ મિત્રો આગાહી અત્યારે આપતા નથી, પણ વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે. આ વચ્ચે વાવાઝોડાનો કેવો ખતરો છે તેના ઉપર એક આપણે નજર નાખી લઈએ કે વાવાઝોડું આવશે કે નહીં, તો એને પર જોઈ લઈએ. તો હાલમાં મિત્રો ગુજરાતમાં એક વાવાઝોડું બનવાની શક્યતા હતી, પણ એ વાવાઝોડું અત્યારે આવ્યું નથી. જો મિત્રો તમને જે આ આપણો ભારતનો મેપ છે, આપણને કોઈ પણ જગ્યાએ કોઈ પણ વાવાઝોડાનો ખતરો જોવા મળતો નથી. નકર મિત્રો અહીંયા એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાનું હતું અને અહીંયા મિત્રો એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું અને મુંબઈમાં પણ એક વાવાઝોડું આપણે શરૂ હતું. તેના કારણે અસર આપણે ગુજરાતમાં માવઠા રૂપી જોવા મળી હતી. બાકી મિત્રો રાજસ્થાન બાજુથી જે મિત્રો સર્ક્યુલેશન છે તે એક આવવાનું છે. તો આ એરિયામાં મિત્રો આવી રીતના જે છે તે સિસ્ટમો આવશે, એટલે પહેલાં અમદાવાદને મિત્રો આ એરિયો બધો હિટ કરવાનો છે.
આવી રીતના એરિયા બધો હિટ કરી શકે છે. બાકી વાવાઝોડું તો કોઈ પણ જગ્યાએ જોવા મળતું નથી. તો આજના વિડીયોમાં મિત્રો ખાસ કોઈ મોટી આગાહી એવી હતી નહીં. અમુક જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં સવાર સવારમાં આજે સારો વરસાદ નોંધાયો હતો. બાકી મિત્રો બીજી જગ્યાએ કોઈ પણ જગ્યાએ કચ્છમાં ને એમાં મિત્રો વરસાદ નોંધાયો નહોતો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મિત્રો તેમાં જ વરસાદ નોંધાયો હતો. તો ચાલો મિત્રો, હવે આ વિડીયો આપણે એન્ડ તરફ જઈએ છીએ. જો ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરે, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુ બેલ બટન દબાવી દેજો. આપણી ચેનલ ઉપર મિત્રો દરરોજ નવા નવા વિડીયો આવતા હોય છે, એટલે ચેનલને મસ્ટ વિઝિટ કરતા રહેજો મિત્રો. અને તમારે જો કાંઈ પણ સવાલ હોય તો મને કોમેન્ટ બોક્સમાં અવશ્ય પૂછી શકો છો, હું એને ચોક્કસ રિપ્લાય આપીશ. તો ચાલો મિત્રો, મળીએ હવે આવા જ બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.